નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત અસામાજિક તત્વોના આતંકની. અમદાવાદમાં અસામાજિક તત્વોએ હદ વટાવી વસ્ત્રાલમાં તલવારો સાથે આતંક મચાવ્યો. તલવાર, છરી, ધોકા સાથે મારામારી પર ઉતરી આવ્યા. શાશ્વત બે સોસાયટી નજીકનો વિસ્તાર, આખા વિસ્તારને અસામાજિક તત્વોએ બાનમાં લીધા હતા. અજાણ્યા રાહદારી પર પણ જીવલેણ હુમલો કર્યો હતો. વાહનોમાં તલવાર, ધોકામારી કરીને તોડફોડ મચાવી હતી. બે રાહદારી પર હુમલો કરતા બંને ઈજાગ્રસ્ત થયા. અત્યાર સુધીમાં એક સગીર સહિત ચૌદ આરોપીને રાઉન્ડ અપ કરાયા છે. આરોપીઓ અમરાઈવાડીના રહેવાસી હોવાની જાણકારી છે. એક ખોખરા અને એક વસ્ત્રાલનો રહેવાસી છે. અંગત અદાવતમાં અસામાજિક તત્વોએ તોડફોડને અંજામ આપ્યો. રામોલ પોલીસે કાર્યવાહી હાથ ધરી અને જે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા તેમની સારી રીતે સરભરા કરી. વારંવાર અસામાજિક તત્વોના આતંકથી સુરક્ષા તંત્ર પર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. જોકે પોલીસ મોડે મોડે એક્શનમાં આવી છે અને આ અસામાજિક તત્વોને રાઉન્ડ અપ કરીને તેમની અટકાયત કરીને સારી એવી સરભરા કરી છે. પોલીસ આ તમામ આરોપીઓને લઈને ઘટના સ્થળે પહોંચી છે. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા ઋત્વિજ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. ઋત્વિજ, આજે ચૌદ અસામાજિક તત્વોને અટકાયત કરીને તેમની સારી સરભરા પોલીસે કરી છે, શું વિગતો?
દીપા, ગત મોડી રાત્રે જે પ્રકારે આ બનાવ સામે આવ્યો હતો તેને ધ્યાનમાં રાખીને જે વિડીયો વાયરલ થયા હતા, વિડીયોમાં જે પ્રકારના ગંભીર દ્રશ્યો સામે આવ્યા હતા તેને ધ્યાનમાં રાખીને ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસની અંદર જોડાઈ હતી અને તાત્કાલિક રીતે આરોપીઓની ધરપકડ થાય તે માટેના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા અને પોલીસે મોડી રાત્રે જ લગભગ બનાવ બન્યાના ત્રણ થી ચાર કલાકની અંદર જ નવ આરોપીઓ ઝડપી લીધા હતા અને ત્યારબાદ જે આરોપીઓની પૂછપરછ દરમિયાન અલે બીજા આરોપીઓના નામ સામે આવ્યા હતા અને અત્યાર સુધીમાં કુલ ચૌદ જેટલા આરોપીઓ છે તેઓને ઝડપી લેવામાં આવ્યા છે અને હાલ તેઓની પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. આ સિવાય અન્ય જે ફરાર આરોપીઓ છે તેને પકડવા માટે પણ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ, રામોલ પોલીસ સ્ટેશનની ટીમો છે તે કાર્યરત છે. હાલમાં પોલીસ દ્વારા આ સમગ્ર મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે વ્યક્તિ ઈજાગ્રસ્ત હતા તેઓની ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. આરોપીઓએ જે પ્રકારનું વર્તન જોવા મળ્યું હતું, સરેઆમ લોકો આખો જે વિસ્તાર છે વિસ્તાર બાનમાં લીધો હતો અને જે આતંક મચાવ્યો હતો તે ની ઘટનાને લઈને સ્થાનિકોની અંદર પણ ભારે રોષ જોવા મળ્યો હતો અને આ પ્રકારની ઘટના ફરી ન બને તે પ્રકારની માંગ છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી હતી. તેને ધ્યાનમાં રાખીને હાલ પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે અને આરોપીઓ વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી થાય તે પ્રકારના પ્રયત્નો છે તે હાલમાં કરવામાં આવી રહ્યા છે.
ઋત્વિજ, જ્યારે આ ઘટના બની હતી મોડી રાત્રે, ત્યારબાદ સવારે તમે જ્યારે લોકો પાસેથી જાણકારી મેળવી, પ્રતિક્રિયાઓ મેળવી, તો એ લોકોનું કહેવું હતું કે વરઘોડો કાઢવામાં આવે ત્યારે જ જે બાળકો છે તેમને શાંતિ મળશે, તેમને એવો વિશ્વાસ કેળવાશે કે પોલીસ અમારી માટે છે અને અમે ડરથી નહીં પરંતુ સારી રીતે બહાર નીકળી શકીશું પોતાના ઘરના. હવે તેમાં તેમની કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે?
દીપા, સ્થાનિક રહેવાસીઓ છે તેઓ હાલ ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે અને કારણ કે જે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા, સ્વાભાવિક છે કે તેઓએ આ પ્રકારનું વર્તન કોઈ દિવસ જોયું જ ના હોય અને સરેઆમ જ્યારે આ સામાજિક તત્વો છે તે હાથમાં તલવાર છે, લાકડીઓ છે, છરીઓ જેવા હથિયારો સાથે આતંક મચાવતા હતા. નિર્દોષ વ્યક્તિઓને પણ તેઓએ ભોગ બનાવ્યા હતા, કારણ કે જે રાહદારીઓ હતા તે રાહદારીઓ લગભગ ત્રણેક જેટલા રાહદારીઓ છે તેઓને ઈજા પહોંચાડી હતી. તેઓ તો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન આ પ્રકારનો બનાવ સામે આવ્યો હતો. એટલે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય અને તેને ધ્યાનમાં રાખીને લોકોમાં એક ભારે રોષ જોવા મળી રહ્યો હતો. લોકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે અને લોકો એક જ માંગણી કરી રહ્યા છે કે આ પ્રકારનો બનાવ ન બને તે માટે ખાસ પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવે. અને લોકોની એ પણ માંગ હતી કે જે બનાવ બન્યો છે તે બનાવની નજીકમાં એક પાન પાર્લર આવેલું છે અને જે પાન પાર્લર છે ત્યાં મોટાભાગે અવારનવાર આ પ્રકારના બનાવો બનતા હોય છે, જેથી આ પ્રકારના બનાવો બને નહીં તે માટે ત્યાં પોલીસ પોઈન્ટ પણ રાખવામાં આવે અને પોલીસ દ્વારા સતત અહીં પેટ્રોલિંગ કરવામાં આવે.
ઋત્વિજ, આભાર તમામ જાણકારી આપવા માટે. તો સ્થાનિકોએ એવું કહ્યું હતું, એવી માંગ કરી હતી કે આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવે, જેથી જે બાળકો ડરી ચૂક્યા છે, મહિલાઓ ડરી ચૂકી છે, તેમને એક રાહત મળે કે પોલીસ તેમની માટે છે અને તેમને બહાર જવામાં કોઈ જ ડરનો અહેસાસ ન થવો જોઈએ. જે પણ અસામાજિક તત્વો હતા તેમાંથી ચૌદને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. ચારની શોધખોળ અત્યારે યથાવત છે. એક સગીર સહિત ચૌદ લોકોની અટકાયત કરાઈ છે.
અમે પાંચ લોકો હતા, હું, મારી મમ્મી, મારો ભાઈ, મારો બીજો કાકાનો દીકરો અને મારા પપ્પા. અમે પાંચ જણ જઈ રહ્યા હતા એક જગ્યાએ, એક ઘરથી બીજા ઘરે, અમારા ઘરેથી મોટા પપ્પાના ઘરે. અને વચ્ચે રસ્તામાં, અમારો આ રોજનો રસ્તો હતો જ્યાં જ્યાં બનાવ બન્યો ત્યાં, અને અચાનક જ અમને બિલકુલ ધ્યાન નહીં, આપણી એવી આપણને એમ લાગે કે હોળી ચાલે છે એટલે બસ હોળીનો આ ક્રાઉડ હશે, પણ એના બદલે એવું થઈ આવ્યું કે અચાનક જ છોકરાઓ આવ્યા, અમુક દસ પંદર છોકરાઓ, અમારી ગાડી પર હુમલો થયો. મારા પપ્પા, મારા અને બે ભાઈઓ પર ઘણો હુમલો થયો છે, એમને ઘણું વાગ્યું છે, એમને ઘણા સ્ટીચીસ આવ્યા છે અને અત્યારે લોકો હોસ્પિટલાઇઝ છે. એમને અંડર સુપરવિઝન રાખેલા છે ફોર ટ્વેન્ટી ફોર આવર્સ.
વાત મોતની આગ.
સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગના સમાચાર. આગની ઘટનામાં ત્રણ વ્યક્તિના મોત થયા. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલી બિલ્ડિંગમાં આગ લાગી. છઠ્ઠા માળે આગ લાગી, જે બાદ આગ વધુ પ્રસરી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જો કે ત્રણ લોકોના મોત બાદ જે કરુણ દ્રશ્યો સર્જાયા, હજુ ટીઆરપી અગ્નિકાંડની જે ઘટના બની હતી તેને કોઈ ભૂલી નથી શક્યું અને એવામાં વધુ એક દુર્ઘટના. સંવાદદાતા હાર્દિક લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈશું. હાર્દિક, અત્યારની શું સ્થિતિ છે? ફાયર વિભાગના અધિકારીઓ કોઈ માહિતી આપી?
રાજકોટની એથ્લેટિક્સ બિલ્ડિંગ છે ત્યાં આગ લાગી હતી. ટોટલ સાઠ લોકો છે તેમને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા છે. ત્રણ લોકો છે તેમના જે છે એ જીવ ગયા છે, જ્યારે બે ફાયર કર્મી છે તે પણ ક્યાંક ઇજાગ્રસ્ત થયા છે. આજે સવારના દસ વાગ્યાના સમયે આ આગની ઘટના બની હતી અને ત્યારબાદ કહી શકાય કે તાત્કાલિક ફાયર વિભાગની ટીમ પહોંચી હતી. અત્યારે પણ અહીંયા અધિકારીઓ, પદાધિકારીઓ છે તે પહોંચી રહ્યા છે. ખાસ કરીને રાજકોટની આ બિલ્ડિંગ છે તે હાઈરાઇઝ બિલ્ડિંગ છે. દસ માળની આ બિલ્ડિંગમાં જે છે છઠ્ઠા માળે આગ લાગી હતી. ખાસ કરીને ફાયર વિભાગની જે રેસ્ક્યુ ટીમ છે તેમના દ્વારા પણ એક કલાક કરતાં વધુ સમય સુધી આ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારે આ ઘટના બની હતી. આપણે રેસ્ક્યુ કરનાર વ્યક્તિ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આ શું કહેશો આજે? ખાસ કરીને હજુ પણ આજે જઈ રહી છે, દરેક માળે કોઈ જઈને તપાસ કરવામાં આવી રહી છે, કોઈ લોકો ફસાયા છે કે કેમ તે અંગેની પણ માહિતી મેળવવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ હાઈ પ્રોફાઇલ લોકોની આ બિલ્ડિંગ છે. આજે ધૂળેટીનો તહેવાર હતો, અનેક લોકો છે તે પણ અહીંયા ધૂળેટીનો તહેવાર ઉજવણી કરવાના છે. ક્યાંક ને ક્યાંક તેમનો આ તહેવાર છે, ખુશીનો તહેવાર છે, એ માતમમાં ફેરવાઈ ગયો છે. સન્નાટો જે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે વહેલી સવારથી જ જે છે લોકો અહીંયા ધૂળેટી રમવા માટે આવવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આગની ઘટના બની હતી. પરિવારોના હાલ પણ બેહાલ થયા છે. અત્યારે આગ જે ચોક્કસથી કાબુમાં આવી ગઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જે રીતના હજુ પણ જે છે તે ફાયર વિભાગની ટીમ દ્વારા દરેક ફ્લોર પર જઈ અને તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતના રાજકોટના એકસો પચાસ ફૂટ રોડની નજીકની આ જે છે બિલ્ડિંગ આવેલી છે, રાજકોટના લોકોને ફરી એકવાર ટીઆરપી અગ્નિકાંડની ઘટનાની યાદ આવી ગઈ છે. ફરી એક વખત આ રાજકોટના લોકોના આંખોમાં પણ આંસુ જોવા મળ્યા છે. જે રીતના વાત કરવામાં આવતા પરિવાર છે તે ક્યાંક ને ક્યાંક સવારના સમયે જે છે તે અહીંયા ધૂળેટીની ઉજવણી કરવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખુશીનો પર્વ છે તે માતમમાં ફેરવાઈ ગયો છે. અત્યારે જે છે અત્યારે પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચ્યા છે. આગ છે તે એક શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. જે રીતના ચોક્કસથી એક રાહતની વાત એ છે કે આગ છે તે અત્યારે કાબુમાં ચોક્કસ આવી ગઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ છે તે વિસ્તારની જે છે તે લોકોની સમસ્યા છે તે યથાવત જોવા મળી રહી છે. એટલું જ નહીં, વીજ જોડાણ છે બિલ્ડિંગ સાથેનું.
હાર્દિક, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને યુદ્ધના ધોરણે કામગીરી કરી, પરંતુ દુઃખદ સમાચાર એ કે ત્રણ વ્યક્તિઓએ આ દુર્ઘટનામાં પોતાના જીવ ગુમાવ્યા છે.
એક્ઝેક્ટલી ઉપર પોલીસને ફાયરના બચાવ કામગીરી ચાલુ.
ચોક્કસ જ પોલીસ અને ફાયરની કામગીરી છે તે
સાહેબ, સાહેબ કેટલા લોકોના મોત થયા છે? સાહેબ, કેટલા લોકોના મોત થયા છે?
મોત થયા હોવાના સમાચાર
ત્રણ લોકોના મોત થયા છે.
નું નામ એટલાન્ટિસ બિલ્ડિંગ છે, બિગ બજાર સામે આવેલું છે. એની સી વિંગમાં છઠ્ઠા માળે આગ લાગ્યા બાદ સાત, આઠ, નવ, દસ ફ્લોર ઉપર પ્રસરી છે, જેમાં ત્રીસેક લોકો ફસાયાનું કહેવાય છે. બે મહિલા અને બે બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
એને બધાને લઈ લીધા છે નીચે.
બેન, આગ લાગવાનું કારણ કઈ?
મે બી શોર્ટ સર્કિટ થયું છે ફિફ્થ ફ્લોર ઉપર, એવી વાત સાંભળવામાં આવી છે. હજી મને બહુ આઈડિયા નથી કાંઈ.
ની ટીમ એમાં બચાવ કામગીરી કરે છે. આગ કંટ્રોલમાં છે અને ઉપરના જેટલા રહીશો ઉપર હતા એ બધા નીચે આવી ગયા છે.
ખાસ કરીને ત્રણ જેટલા લોકોના મૃત્યુ થયાની વિગત છે. પઠાણભાઈ,
માહિતી નથી મળતી, હોસ્પિટલમાં સારવાર માટે છે. હું આવું છું બહાર.
ભરતભાઈ, ફાયરના કોઈ જવાનો ઈજાગ્રસ્ત થયા છે કે વિગતો મળી છે?
અહીંથી તો અમે સારવાર માટે હોસ્પિટલ મોકલ્યા છે. સિવિલ તંત્ર એનો report આપશે.
ફાયરના ફાયરના જો
અમે અમે અત્યારે અહીંયા બચાવ કામગીરીમાં લાગ્યા છીએ. જે ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા એને rajkot સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલેલા છે. સિવિલ હોસ્પિટલનું તંત્ર એની તબિયત કેમ છે, હું છે, ત્યાં તપાસ સર્વિસ સારવાર કરી રહ્યા છે. એ સારવારના અંતે એ જ report આપશે. અમે અત્યારે અહીંયા આગ કંટ્રોલમાં છે અને બાકીના લોકો કોઈ અંદર છે નહીં, એની એક એક ફ્લોર ઉપર ચેક કરીએ.
કેટલા લોકોને બચાવ્યા ભરતભાઈ કાંઈ અત્યારે?
લગભગ સાઠ એક લોકો ઉપરથી આઠમા, નવમા, દસમા, અગિયારમા માળ ઉપર હતા, એમને કોર્પોરેશનની ફાયરની લિફ્ટ દ્વારા નીચે ઉતારી અને સેફલી બહાર નીકાળ્યા.
કેટલા કેટલા?
ફાયર.
સમાચારોમાં આગળ વધીએ. રાજકોટના ગોંડલમાં રાજકુમાર જાટનું અકસ્માતમાં મોત. એ કેસમાં મોટો ખુલાસો થયો છે. ખાનગી બસ ચાલકે યુવકને અડફેટે લીધો હોવાનું સામે આવ્યું. પોલીસે બસ ચાલક અને ક્લીનરની અટકાયત કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર rajkot ahmedabad હાઈવે પર અકસ્માતમાં યુવકનું મોત થયું હતું. ત્યારે ગત નવમી તારીખના રોજ મૃતકના બનેવીની ફરિયાદના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે rajkot શહેર પોલીસની તપાસમાં જુનાગઢની જુનાગઢથી ahmedabad જતી ખાનગી ટ્રાવેલ્સ બસ દ્વારા અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું. પોલીસે એકસો પચાસથી વધુ સીસીટીવી તપાસ કર્યા અને rajkot એસઓજી પોલીસે ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવર અને ક્લીનરની અટકાયત કરી. રમેશ મેર અને ઇબ્રાહિમ નામના વ્યક્તિઓને જુનાગઢથી ઝડપી પાડવામાં આવ્યા અને અકસ્માત સર્જનાર બસ પણ કબજે કરાઈ.
એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી બે ને તેત્રીસની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે એકત્રીસ એકત્રીસ નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ junagad પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે.
ગોધરા વડોદરા હાઈવે પર લોકોએ ચક્કાજામ કર્યો. કાલોલ નજીક આવેલા ઘોડા ગામના નિવાસીઓએ ચક્કાજામ કરીને ભારે વિરોધ દર્શાવ્યો. તાજેતરમાં અહીં કાર ચાલકે બાઇકને ટક્કર મારતા એક યુવકનું મોત નીપજ્યું હતું. આ પહેલા પણ આવા ગંભીર અકસ્માત અહીં થતા રહ્યા છે. અત્યાર સુધીમાં દસથી વધુ યુવકોના અકસ્માતમાં મોત નીપજ્યા છે. ઘોડા નજીક ડિવાઈડર સાંકડો છે, જે અકસ્માતોનું કારણ બને છે. તેથી ગ્રામજનોએ ડિવાઈડર પહોળો કરવાની માંગ કરી છે. ઘોડા ગ્રામજનોએ અહીં પોતાનો રોષ ઠાલવ્યો. તેમણે કહ્યું કે ડિવાઈડર પહોળું થવો જોઈએ, જેથી આ અકસ્માતોની વણઝાર સર્જાઈ રહી છે તેના પર બ્રેક લાગે. પોલીસે સ્થાનિકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ ટ્રાફિક વ્યવહાર પૂર્વવત કરાયો. સ્થાનિકોનો આરોપ છે કે સાંકડા ડિવાઈડરના કારણે જ આ અકસ્માતો સર્જાઈ રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ પ્રકારના પગલાં નથી લેવાતા. અંતે જે લોકો અહીંથી પસાર થાય છે તેમને દુર્ઘટનાઓનો ભોગ બનવું પડે છે.
કે વર્ષ દરમિયાન અમારા ગોળા ગામના અને આજુબાજુના ગામના આ હાઈવેનો જે ગોળા ગામમાં જવાનો જે કટ છે બિલકુલ નાનો છે, જેના કારણે દસથી બાર યુવાનોનું મૃત્યુ થઈ રહ્યું છે અને જેના પરિવારને પોતાનું ગુજરાન ચલાવવું એ ભરણ પોષણ માટે બહુ કાઠું થઈ ગયું છે. એટલા માટે આજે અમે એલએનટીને છેલ્લા દસ વર્ષથી લેખિતમાં, જ્યારે હાઈવે બન્યો ત્યારથી લેખિતમાં આપતા આવ્યા છીએ. કલેક્ટર સાહેબને, એલએનટીને બધાને રજૂઆત કરી છે કે આ અમારો કટ મોટો કરવામાં આવે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. બેઠકમાં જુદા જુદા મામલે નિર્ણય કરવામાં આવ્યા. સાબરમતી નદી પર રિવરફ્રન્ટના ફેઝ ટુ અંતર્ગત ટોરેન્ટ પાવર સ્ટેશન પાછળથી સદર બજાર સુધી નવો બ્રિજ બનાવાશે, તેના માટે જમીનનો કબજો મેળવવાનો નિર્ણય કરાયો. આ ઉપરાંત એએમસીના વર્ગ એકથી વર્ગ ત્રણ સુધીના મહિલા કર્મચારીઓ માટે ડ્રેસકોડ નક્કી કરવામાં આવ્યો હતો. આ માટે પંચાવન લાખનો ખર્ચ એએમસી તરફથી કરવામાં આવશે. વધુ એક નિર્ણય અંતર્ગત આગામી રથયાત્રાને જોતા કોટ વિસ્તારના જર્જરિત મકાનોનો એડવાન્સ સર્વે કરવા તંત્રને આદેશ આપવામાં આવ્યા. આ ઉપરાંત ભૂગર્ભ જળના સ્તર ઊંચા આવે તે માટે નવી બનતી સોસાયટીમાં પર્કોલેટિંગ વેલ મામલે કડક ચેકિંગ કરવાના આદેશ આપવામાં આવ્યા છે.
અને જે બેરેક ક્રમ બ્રિજ બનવા માટે જઈ રહ્યો છે, બસો ચાલીસ કરોડના ખર્ચે એરપોર્ટ જવા માટે એક નવો રોડ બનશે. ચિમનભાઈ બ્રિજ પરનું ભારણ ઘટશે અને શાહીબાગ અંડરબ્રિજ છે એનું પણ ભારણ ઘટશે. આમ મહાનગરપાલિકા દ્વારા નગરજનોને આ એક ભેટ, રોડની એક નવી ભેટ મળશે. ક્લાસ વન કક્ષાના જે અધિકારી છે એના માટે બ્લુ સાડી, તદુપરાંત ક્લાસ ટુ ઓફિસર જે મહિલા અધિકારી છે એના માટે પિંક સાડી અને આપણે વાત કરીએ કે ક્લાસ થ્રી એમ્પ્લોઈઝ છે એના માટે ઓરેન્જ વ્હાઇટ પ્રિન્ટેડ સાડી. આમ અલગ અલગ કર્મચારી માટે આપણે વાત કરીએ કે સાડીનો ડ્રેસ કોડ કલર સાથેનો નક્કી કરવામાં આવેલો છે. ધૂળેટીના દિવસથી આપણે વાત કરીએ એકત્રીસ માર્ચ સુધી જે લોકોને પાછલી વ્યાજ બાકી હોય, રેસિડેન્સની અંદર સો ટકા વ્યાજ માફી અને કોમર્શિયલ મિલકતની અંદર પંચોતેર ટકા વ્યાજ માફી એકત્રીસ માર્ચ સુધી આ વ્યાજ માફીનો લાભ લઈ શકશે. અને એપ્રિલ મહિનાની અંદર જે જર્જરિત મકાન હશે એનો સર્વે કરવામાં આવશે અને તેના આધારે આગામી આપણે વાત કરીએ કે આયોજન આ રથયાત્રાનું કરવામાં આવશે. આપણે વાત કરીએ કે લગભગ ત્રણ હજાર કરતાં વધારે જે અરજીઓ આવેલી છે સર્વે થઈને મહાનગરપાલિકા તેટલી જગ્યાએ પર્કોલેટિંગ વેલ બનાવવા માટેનું આયોજન કરશે. આ મહત્તમ વોટર લોગિંગ સ્પોટ ઘટે અને જમીનની અંદર વરસાદી પાણીની માત્રા વધે એ માટેનો પૂરો પ્રયત્ન અત્યારથી કરવામાં આવશે.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati. યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. રણછોડરાય મંદિરમાં રંગોત્સવ ઉજવાયો. ભગવાન રણછોડરાય ભક્તો સાથે ધૂળેટી રમ્યા. સોના અને ચાંદીની પિચકારી વડે ભગવાન ભક્તો સાથે ધૂળેટી રમ્યા. નિજ મંદિરમાં અબીલ ગુલાલની છોડો ઉછળી. રણછોડરાય મંદિરમાં ભગવાન ભક્તો સાથે ધૂળેટી રમે છે. ભક્તો ભગવાનને અલગ અલગ ગુલાલની છોડો ઉછાળે છે. ડાકોરમાં ભગવાન ધૂળેટીના એક મહિના પહેલા ભક્તો સાથે ધૂળેટી રમે છે. ડાકોરમાં ગુજરાતભરમાંથી ભક્તો ઉમટ્યા છે. ભગવાન બાલ સ્વરૂપે ગોપાલજી ફૂલદોર પર બિરાજ્યા. ખેડામાં રણછોડરાયજી સાથે હોળી રમવા માટે ભક્તોમાં ઉત્સાહ અને આતુરતા જોવા મળી હતી. અહીં જે ફૂલ ડોલોત્સવ છે તેની માટે જ ભક્તો પહોંચ્યા છે. ભગવાન સાથે પિચકારી વડે હોળી રમવા માટે સૌ કોઈ આતુર હતા. જોકે એ ઘડી પણ આવી કે જ્યારે ભગવાન સોના ચાંદીની પિચકારી લઈને ભક્તો પર હોળી રૂપે રંગો વરસાવતા જોવા મળ્યા. વિવિધ કલરના સિત્તેરથી એંશી ફૂટ ઊંચા જે કેસુડાના ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાંચ હજાર કિલો કેસુડાના ફૂલનો ઉપયોગ કરાયો છે. સમાચારોમાં આગળ વધીએ. ગોધરામાં કોમી એકતાના પ્રતીક રૂપે હોળી પર્વની ઉજવણી કરાઈ. હિન્દુ અને વોરા સમાજના લોકો સાથે એક સાથે મળીને હોલિકા દહન પર્વની ઉજવણી કરી કોમી એકતાનો સંદેશ પાઠવ્યો. છેલ્લા પચાસ વર્ષથી આ રીતે ઉજવણી કરવામાં આવે છે.
દહન થાય છે, એમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને અમે હોળીનો પર્વ ઉજવીએ છીએ. અમારા દાઉદી વોરા તરફથી પણ ઘણા પબ્લિકો અહીંયા આવે છે ને એનાથી ઘણો ફાયદો પણ થાય. આ જે હોળી છે એમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા ભેગા મળી અને અમે આ પર્વ ઉજવણી કરીએ છીએ.
આ તહેવાર ભાઈચારો, એકતા, પ્રેમ અને વિશ્વાસનું એક ભાઈચારાનો એ તહેવાર છે, અમે એને માનીએ છીએ. અનેક વર્ષોથી પટેલવાડામાં આજે હોળી દહન થાય છે.
આ છેલ્લા પચાસ વર્ષથી અમે આ હોળી તપારવા આવીએ છીએ. આ હિન્દુ મુસ્લિમનો તહેવારનો પ્રતીક છે ને અમે લોકો દર સાલ આવીએ જ છે. હિન્દુ મુસ્લિમ વિસ્તારના લોકો બધા જ આવે છે. હિન્દુ મુસ્લિમ એકતાનું આ પ્રતીક છે. દર સાલ આવે.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.